વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર 6, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. એમાં આજે જ્ઞાતિના લક્ષણો. ધુરીએ ભારતની પરંપરાગત જ્ઞાતિનું સ્વરૂપ સમજાવવા માટે જ્ઞાતિના મૂળભૂત લક્ષણો દર્શાવ્યા છે. એમાં નંબર 1, હિન્દુ સમાજનું જુદા જુદા ખંડોમાં વિભાજન. વિવિધ જ્ઞાતિઓ ભારતમાં હિન્દુ સમાજને જુદા જુદા વિભાગમાં વિભાજિત કરે છે. પ્રાચીન કાળથી હિન્દુ સમાજ એક અખંડ સમુદાય રહ્યો નથી. હિન્દુ સમાજની પ્રત્યેક જ્ઞાતિ એક અલગ અને સ્વતંત્ર સામાજિક એકમ તરીકે અસ્તિત્વ ધરાવે છે, જેમાં દરેક વ્યક્તિને જે તે જ્ઞાતિનું સભ્યપદ જન્મથી મળે છે. દરેક જ્ઞાતિને પોતાની આગવી અને સ્વતંત્ર જ્ઞાતિ પંચાયત હોય છે. પ્રત્યેક જ્ઞાતિની પોતાની આગવી સંસ્કૃતિ હોય છે. આ બાબતોથી સ્પષ્ટ થાય છે કે દરેક જ્ઞાતિ એક સ્વતંત્ર સામાજિક એકમ તરીકે અસ્તિત્વ ધરાવે છે. જો જુદા જુદા ખંડોમાં વિભાજિત વિવિધ જ્ઞાતિઓ હિન્દુ સમાજમાં જોવા મળે, એટલે કે વિભાજિત છે. પ્રાચીન કાળથી હિન્દુ સમાજ એક અખંડિત રહ્યો નથી. પ્રત્યેક જ્ઞાતિને એક અલગ અને અલગ સ્વતંત્ર એકમ તરીકે અસ્તિત્વ ધરાવે છે અને ઘણી જ્ઞાતિઓ સભ્યપદ જન્મથી જ મળે છે. મોટાભાગની જ્ઞાતિઓને એ એમની આગવી ઓળખ છે. આમ પ્રત્યેક જ્ઞાતિ પ્રત્યેક સંસ્કૃતિ પ્રમાણે જન્મથી જ્ઞાતિ સ્વતંત્ર દરજ્જો ધરાવે છે. કોટિક્રમ. ધુરીએ જણાવે છે કે ભારતમાં બધી જ્ઞાતિઓની ઉચ્ચ નિમ્નતા અંગેની એક ચોક્કસ યોજના જોવા મળે છે. કોટિક્રમની વ્યવસ્થામાં ધાર્મિક દ્રષ્ટિએ બ્રાહ્મણો સૌથી ઊંચા ગણાય છે, પરંતુ અન્ય જુદી જુદી જ્ઞાતિઓનું ચોક્કસ સામાજિક સ્થાન નક્કી કરવું મુશ્કેલ છે. ખાસ કરીને વચ્ચેની જ્ઞાતિઓના દરજ્જા વિશેની સ્પષ્ટતાનો અભાવ એ ભારતીય જ્ઞાતિ વ્યવસ્થાનું નોંધપાત્ર લક્ષણ છે. કોટિક્રમ એટલે સ્થાન. આપણે ખ્યાલ છે કે પ્રાચીન સમયમાં હિન્દુ સમુદાયમાં બ્રાહ્મણોનું સ્થાન શ્રેષ્ઠ ગણાતું ને અત્યારે પણ છે. જોકે હવે તો ગામમાં પ્રભાવી જ્ઞાતિ પણ છે. ગામમાં પૈસાદાર જમીનદાર વર્ગને ઊંચી જ્ઞાતિ તરીકેનો દરજ્જો એટલે કે પ્રભાવી જ્ઞાતિમાં આવી શકે છે અને ખાસ કરીને જ્ઞાતિના દરજ્જા વિશેની ઘણી બધી સ્પષ્ટતાનો અભાવ પણ છે. આમ જ્ઞાતિ વ્યવસ્થાનું નોંધપાત્ર લક્ષણ કોટિક્રમ છે.
ખાનપાન અને સામાજિક વ્યવહાર અંગેનો પ્રતિબંધો. ખાનપાન અને બીજા સામાજિક વ્યવહારો કઈ જ્ઞાતિ સાથે રાખી શકાય અને કઈ જ્ઞાતિ સાથે ન રાખી શકાય તે અંગેના ઘણા ઝીણવટભર્યા સામાજિક ધોરણો દરેક જ્ઞાતિમાં હોય છે. ખાનપાનના સંબંધો અને સામાજિક વ્યવહારની બાબતમાં ભારતના જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી જ્ઞાતિઓના રિવાજોમાં ઘણા તફાવતો જોવા મળે છે. ખાનપાન એટલે કે જ્ઞાતિ છે એ પ્રમાણે એના ખાનપાનના વ્યવહાર હોય છે, એટલે કે રિવાજ હોય છે. ઘણી જ્ઞાતિઓમાં ન પણ રાખી શકાય. ઝીણવટભર્યા સામાજિક ધોરણોની જ્ઞાતિઓને કારણે ખાનપાનના સંબંધો અને સામાજિક વ્યવહારની બાબતોમાં જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી જ્ઞાતિઓના રિવાજો પ્રવર્તે છે. વિભિન્ન નાગરિક જ્ઞાતિઓની નાગરિક અને ધાર્મિક અસમર્થતાઓ અને વિશેષાધિકારો. ભારતની વિવિધ જ્ઞાતિઓમાં પ્રવર્તતા ચડિયાતાપણા અને ઉતરતાપણાનો ખ્યાલો નિમ્ન અને ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓમાં નાગરિક અને ધાર્મિક અધિકારો વિશે એક પ્રકારની અસમાનતા સર્જી છે. નિમ્ન ગણાતી જ્ઞાતિઓ અનેક પ્રકારના નાગરિક અને ધાર્મિક અધિકારોથી વંચિત હતા, જ્યારે ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓ આ બાબતમાં અનેક વિશેષાધિકારો ધરાવે છે. વસવાટ, ગામના કૂવાનો ઉપયોગ, જાહેર રસ્તાઓનો ઉપયોગ, શાળા પ્રવેશ, મંદિરમાં પ્રવેશ વગેરે અનેક બાબતમાં અસમર્થતાનો અને વિશેષાધિકારો અસ્તિત્વમાં હતા. ભારતીય જુદી જુદી જ્ઞાતિઓ આજના પ્રવર્તમાનમાં ઘણી જ્ઞાતિઓ ચડિયાતુંપણું છે અને ઘણી જ્ઞાતિઓમાં ઉતરતાપણું પણ જોવા મળે છે. નાગરિક અને ધાર્મિક અધિકારોથી અમુક નિમ્ન જ્ઞાતિઓને વંચિત રાખવામાં આવે છે. આપને ખ્યાલ છે કે ગામના મંદિરે પ્રવેશ નથી અસ્પૃશ્ય લોકોને. ગામના કૂવાના પાણીનો ઉપયોગ કરી શકતા નથી, રસ્તાનો ઉપયોગ કરી શકતા નથી, શાળા, મંદિર વગેરે. આમાં ઘણી બધી અસમર્થતા અને વિશેષાધિકારો જોવા મળે છે. વ્યવસાયની પસંદગી પર અંકુશો. જ્ઞાતિઓના વ્યવસાય વંશ પરંપરાગત હતા. પ્રત્યેક જ્ઞાતિ પોતાના નક્કી થયેલા વ્યવસાય કરવો તે તેની ફરજ ગણાતી. પિતાનો વ્યવસાય પુત્ર સંભાળે તેવી પરંપરા હતી, જોકે અત્યારે નથી પરંતુ છે. પ્રાચીન સમયમાં પિતાનો વ્યવસાય પુત્ર કરતો. ખેતી કરનાર ખેડૂત એનો પુત્ર ખેતી કરે, કુંભારનો દીકરો કુંભારપણું કરી શકે. આમ પ્રાચીન વ્યવસાય ફાઇનલ હતા. આજે શિક્ષિતને કારણે નોકરી, ધંધા, રોજગારી મેળવી શકે. લગ્ન પરના પ્રતિબંધો. આંતરલગ્નની પ્રથા જ્ઞાતિ સમાજનું નોંધપાત્ર પાસું છે. દરેક જ્ઞાતિએ પોતાની જ્ઞાતિ કે પોતાની પેટા જ્ઞાતિમાં લગ્ન સંબંધો બાંધવા ફરજિયાત હતા. આ નિયમનો ભંગ કરનાર વ્યક્તિને જ્ઞાતિમાંથી કાઢી મૂકવા સુધીની સજા કરવામાં આવતી હતી. જો આંતરલગ્ન પ્રથા સમાજનું નોંધપાત્ર લક્ષણ હતું કે પાસું હતું. જ્ઞાતિ પોતાની પેટા જ્ઞાતિમાં જ લગ્ન સંબંધ બાંધતી, આંતરલગ્ન એ પ્રથા મજબૂત હતી. પરંતુ અત્યારના સમયમાં એ સમયમાં જ્ઞાતિમાંથી બહાર કાઢી મૂકતા. આજે ઘણી બધી યુવતી શિક્ષિતને કારણે અન્ય જ્ઞાતિમાં લગ્ન કરે છે. પરંપરાગત જ્ઞાતિ સંસ્થામાં આવેલા પરિવર્તનો. ભારતમાં જ્ઞાતિ સંસ્થા મધ્યયુગના અંત સુધી અત્યંત જડ સ્વરૂપે પ્રવર્તી હતી, પરંતુ ભારતમાં બ્રિટિશ રાજ્યનો પ્રારંભ થતાં જ્ઞાતિ સંસ્થામાં નોંધપાત્ર પરિવર્તનો આવવા લાગ્યા. બ્રિટિશરોની અંગ્રેજી શિક્ષણ પદ્ધતિ, સામાજિક કાનૂનીકરણ, ઔદ્યોગિકરણ અને શહેરીકરણ, લોકશાહી અને ઉદારમતવાદી વિચારસરણી વગેરેનો પ્રભાવને કારણે જ્ઞાતિ સંસ્થામાં આધુનિક પરિવર્તનની પ્રક્રિયા શરૂ થઈ. ભારતમાં સ્વતંત્ર બન્યું ત્યારબાદ જ્ઞાતિ પરિવર્તનની પ્રક્રિયા વધુ ઝડપી બની છે. સ્વતંત્ર ભારતમાં જ્ઞાતિ સંસ્થાના પરંપરાગત લક્ષણોમાં નીચે મુજબના પરિવર્તનો આવ્યા છે. જો ભારતમાં જ્ઞાતિ સંસ્થા મધ્યયુગ સુધી અત્યંત જડ સ્વરૂપે પ્રવર્તી હતી. બ્રિટિશો અને એમાંય બ્રિટિશનો પ્રારંભ અને અંગ્રેજી શિક્ષણની શરૂઆત, આધુનિકરણ, કાનૂનીકરણ, ઔદ્યોગિકરણ, લોકશાહી, શહેરીકરણ, આ બધી વિચારસરણીને કારણે આજના સમયમાં પરિવર્તન આવેલું છે અને જેને કારણે સ્વતંત્ર ભારત બનેલું પછી જ્ઞાતિમાં પરિવર્તનની પ્રક્રિયા ઝડપી બનેલી છે. ખંડ વિભાજનમાં આવેલું પરિવર્તન. પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થામાં વ્યક્તિ જે જ્ઞાતિમાં જન્મે એ દરજ્જા આપોઆપ એને મળતો અને એમાં વ્યક્તિ પાસે કોઈ વિકલ્પ કે પસંદગી નહોતી. આજે પણ જ્ઞાતિને જન્મથી દરજ્જો તો મળે છે, પરંતુ જ્ઞાતિના અર્પિત દરજ્જા સામે શિક્ષણ, નવા વ્યવસાય અને આવક, સત્તા જેવા પરિબળથી લોકોનો પ્રાપ્ત દરજ્જાનું મહત્વનો બન્યો છે. તેથી જન્મગત દરજ્જાનું મહત્ત્વ ઘટ્યું છે, જે આ લક્ષણનું પરિવર્તન છે. ખંડ વિભાજન. પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થા વ્યક્તિ જન્મથી દરજ્જો આપોઆપ મળતો હતો અને વિકલ્પ કે પસંદગી નહોતી. આજે વ્યક્તિ જન્મથી દરજ્જો મળે, પરંતુ અર્પિત દરજ્જા સામે શિક્ષણ, વ્યવસાય, આવક, સત્તા જેવી પરિબળોથી વ્યક્તિ દરજ્જો પ્રાપ્ત કરે છે.
જ્ઞાતિના ખંડ વિભાજન માટે સૌથી વધુ અસરકારક દરેક જ્ઞાતિની આગવી સંસ્કૃતિ હતી. દરેક જ્ઞાતિનું અલગ જીવન હતું અને એની અલગ દુનિયા હોય એવું જણાતું, કારણ કે દરેક જ્ઞાતિની જીવનશૈલી, ભાષા, પહેરવેશ અને વર્તન ધોરણ જ્ઞાતિ સંસ્કૃતિ મુજબ રહેતા. તેથી ખંડ વિભાજન વધુ તીવ્ર લાગતું. જો પ્રાચીન સમયમાં અસરકારક ખંડ વિભાજન બતાવ્યું કે જ્ઞાતિની આગવી ઓળખ એની સંસ્કૃતિ હતી, અલગ અલગ જીવન હતું અને અલગ એની દુનિયા અને એની જીવનશૈલી, એની પહેરવેશ, એની ભાષા, એના વર્તન ધોરણો આ મુજબ એ રહેતા જોવા મળતું. પરંતુ આજે શિક્ષણ, સંસ્કૃતિકરણ, પશ્ચિમીકરણ, આધુનિકરણ, વૈશ્વિકીકરણ જેવા પરિબળને લીધે જ્ઞાતિની આગવી સંસ્કૃતિ ભૂસાવા લાગી. બધાના પહેરવેશ, ભાષા, ખોરાક, વ્યવસાય સમાન થવા લાગ્યા છે. તેથી જ્ઞાતિનું પરંપરાગત ખંડ વિભાજન ભૂસાઈ જતાં હવે તેઓ આધુનિક જીવન જીવવા લાગ્યા છે. તે જ રીતે ખંડ વિભાજનને અસરકારક બનાવવામાં જ્ઞાતિ પંચાયત મહત્ત્વની ભૂમિકા ભજવતી. આજના આધુનિકરણ, શિક્ષણ, સંસ્કૃતિકરણ, પશ્ચિમીકરણ અને વિશ્વ લેવલના દેશોના સંબંધની સંસ્કૃતિ ભૂસાવા લાગી અને માણસના વ્યવસાય, ખોરાક, પોશાક, રહેઠાણમાં પરિવર્તન આવવા લાગેલા છે. દરેક જ્ઞાતિની આગવી પંચાયત હતી, જે સભ્યોના વર્તન પર નિયંત્રણ રાખીને જ્ઞાતિના પોતાના સમૂહને સલામતી રાખતી. પરંતુ વિવિધ પરિબળો અને જ્ઞાતિ સમરસતા નિવારણ કાનૂન અને બીજા કાયદાઓની જ્ઞાતિ પંચાયતની સત્તાઓ નબળી પડી. આથી જ્ઞાતિના સભ્યો આધુનિક જીવનશૈલી જીવવા લાગ્યા. જ્ઞાતિમાં નિયંત્રણો સામે બગાવત કરતા થયા. આમ જન્મગત વારસાગત દરજાને બદલે પ્રાપ્ત દરજાનું વધેલું મહત્ત્વ, જ્ઞાતિ સંસ્કૃતિનું પતન અને જ્ઞાતિ પંચ નબળા થવાથી ખંડોમાં વિભાજન ભૂસાતું જાય છે. ખંડ વિભાજનની અસરકારક ભૂમિકા અથવા તો સભ્યોનું વર્તન એનું નિયંત્રણ રાખતું હતું. આજના સમયમાં વિવિધ પરિબળોને જ્ઞાતિની અસમર્થતા અને કાયદાને કારણે સત્તાઓ નબળી પડી છે અને જીવનશૈલીથી જીવન જીવવા લાગેલા છે. આમ જન્મજાત વારસાગતને બદલે આજે દરજાનું વધેલું મહત્ત્વ, સંસ્કૃતિનું પતન અને જ્ઞાતિ પંચ નબળા પડતા ખંડ વિભાજન ભૂસાતું ગયું છે. સામાજિક કોટિક્રમમાં પરિવર્તન. પરંપરાગત વ્યવસાય વ્યવસ્થામાં જ્ઞાતિના વિવિધ સમૂહના સ્થાને અસમાન હોવાથી હોવાથી એમાં સામાજિક સમાનતા જોવા મળતી. આ અસમાનતા દરજાવાળા જ્ઞાતિ સમૂહ ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવાયા હતા, જેને સામાજિક કોટિક્રમ કહે છે. જ્ઞાતિ વ્યવસ્થા પોતાના સામાજિક કોટિક્રમો હતા, પરંતુ સમગ્ર ભારતમાં ધાર્મિક દ્રષ્ટિએ કેટલીક જ્ઞાતિઓનો દરજ્જો ઊંચો હતો તેમજ કેટલીક જ્ઞાતિઓનો દરજ્જો નીચો હતો. મધ્ય જ્ઞાતિઓના દરજ્જો જમીન માલિકી, સત્તા અને સમાજના વિવિધ માપદંડને આધારે સ્થાનિક કક્ષાએ નક્કી થતો. આમ ધાર્મિક દ્રષ્ટિએ કોટિક્રમ ચડતા ઉતરતા ક્રમમાં ગોઠવાતો. આને સામાજિક કોટિક્રમની જ્ઞાતિ વ્યવસ્થાના કોટિક્રમો હતા. ભારતમાં ધાર્મિક દ્રષ્ટિએ કેટલાક જ્ઞાતિઓનો દરજ્જો ઊંચો હતો અને કેટલીક જ્ઞાતિઓનો દરજ્જો નીચો હતો. આમ જ્ઞાતિના દરજ્જા જમીનની માલિકી, સત્તા અને સમાજના માપદંડને આધારે થતી. વર્તમાન સમયમાં શિક્ષણ, ઔદ્યોગિકરણ, શહેરીકરણ, આધુનિક મૂલ્યો, સાંસ્કૃતિકરણ, કાનૂનીકરણ જેવા પરિબળને લીધે જ્ઞાતિના આ લક્ષણમાં ખૂબ મોટા બદલાવ આવ્યા છે. મોટી સંખ્યા અને કૌશલ્ય, મિલકત આવક ધરાવતા લોકોનું કોટિક્રમમાં સ્થાન આગળ આવ્યું છે. દાખલા તરીકે બ્રાહ્મણ, વાણિયા વગેરે જ્ઞાતિઓનો કોટિક્રમ નબળો પડ્યો છે. શિક્ષણ, ઔદ્યોગિકરણ અને શહેરીકરણ, આધુનિકરણ, મૂલ્યો, સંસ્કૃતિકરણ અને કાનૂનીકરણ જેવા પરિબળને લીધે જ્ઞાતિના લક્ષણોમાં બદલાવ આવેલા છે. કૌશલ્ય એમ કહે છે કે મિલકત આવક ધરાવતા લોકોનું કોટિક્રમના સ્થાનમાં બદલાવ આવ્યો. બ્રાહ્મણ, વાણિયાનું જ્ઞાતિ કે એનું કોટિક્રમ આજે ઘણું બધું નબળું પડેલું છે. ખાનપાન, સંપર્ક પરના પ્રતિબંધમાં પરિવર્તન. કોણ શું ખાવું, કોની સાથે ભોજન લેવું, કોના હાથનું ભોજન લેવું, કોની સાથે બેસવું, કોના પરનું ઘરનું પાણી પી શકાય, તેમજ કાચું ભોજન, પાકું ભોજનના ખ્યાલો દ્વારા પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થામાં ખાનપાન પર અને સંપર્ક પરના પ્રતિબંધો ખૂબ જ મજબૂત હતી. જો પ્રાચીન સમયમાં કોની સાથે બેસવું, કોની સાથે ખાવું, કોની સાથે ન ખાવું, કોના હાથનું ભોજન લેવું, કોના હાથમાં ન લેવું ભોજન, કોના ઘરનું પાણી પીવું, કાચું ભોજન, પાકું ભોજન, આવા પ્રાચીન સમયના જ્ઞાતિના ખાવા પીવાના ખાનપાનના વધુ સતર્ક અને પ્રતિબંધ ખૂબ મજબૂત હતા. પ્રવર્તમાન સમયમાં શિક્ષણ, ઔદ્યોગિકરણ, શહેરીકરણ, સાંસ્કૃતિકરણ, આધુનિકરણ, પશ્ચિમીકરણ, કાનૂનીકરણ, વૈશ્વિકીકરણ, સંચાર સાધનોને લીધે આવા પ્રકારના પ્રતિબંધો નબળા પડ્યા છે. શહેરમાં નિર્મૂળ થવા લાગ્યા છે, પરંતુ ગામડામાં હજી થોડાક અંશે જોવા મળે છે. આજે તો જંક ફૂડ, ફાસ્ટ ફૂડ જમાનામાં આવા ખ્યાલો ટકી શકે તેમ પણ નથી. આજના આ શહેરીકરણ, આધુનિકરણ અને શિક્ષણ, કાયદા કાનૂનને કારણે ખાનપાનના સંબંધોમાં ઘણા બધા ફેરફારો, પરિવર્તન જોવા મળેલા છે. જંક ફૂડ અને ફાસ્ટ ફૂડના જમાનામાં આજના વ્યક્તિ કોઈપણ જગ્યાએ ભોજન લે છે અને કોઈપણની સાથે બેસીને પણ ભોજન લે છે. નાગરિક અને ધાર્મિક અસમર્થતા અને વિશેષ અધિકારોમાં પરિવર્તન. ભારતની જ્ઞાતિઓમાં સામાજિક કોટિક્રમને લીધે નિમ્ન અને ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓમાં નાગરિક અને ધાર્મિક અધિકારો વિશે અસમાનતા છે. પરંપરાગત જ્ઞાતિ વ્યવસ્થામાં નિમ્ન જ્ઞાતિઓ અનેક પ્રકારના નાગરિક, ધાર્મિક અધિકારથી વંચિત રહી હતી અને કેટલીક ઉચ્ચ ગણાતી જ્ઞાતિ પાસે વિશેષ અધિકાર હતા. ઉચ્ચ જ્ઞાતિઓ જાહેર જીવનમાં નાગરિક અને ધાર્મિક બાબતમાં સત્તા અને અધિકાર ભોગવતા. વર્તમાન સમયમાં શિક્ષણ, બંધારણ, આધુનિકરણ, ઔદ્યોગિકરણ, શહેરીકરણ, કાનૂનીકરણ જેવા અસ્પૃશ્ય નિવારણ, એટ્રોસિટી એક્ટ જેવા પરિબળને લીધે આવા વિશેષ અધિકાર નાબૂદ થવા તેમજ નિમ્ન જ્ઞાતિની અસમાનતા નાબૂદ થઈ. આજે ગેરબંધારણીય વર્તન કરવામાં આવે તો સજાને પાત્ર બને છે. વૈશ્વિક લોકશાહી સમાનતાવાદી મૂલ્યને લીધે પણ આવી અસમાનતા નાબૂદ થઈ રહી છે. નાગરિક અને ધર્મ જ્ઞાતિની સામાજિક કોટિક્રમ હોય. આ સામાજિક કોટિક્રમને કારણે ઘણી જ્ઞાતિઓ ઉચ્ચ ગણાતી. ધાર્મિક અધિકાર વિશે પણ અસમાનતા હતી. નિમ્ન જ્ઞાતિને નાગરિક, ધાર્મિક અધિકારોથી વંચિત રાખવામાં આવતી. નિમ્ન જ્ઞાતિને કોઈ ઉચ્ચ દરજ્જો નહોતો. ઉચ્ચ ગણાતી જ્ઞાતિને જ નાગરિકનો અને ધાર્મિક બાબતમાં સત્તા અને અધિકારો ભોગવતા હતા. આધુનિકરણ, ઔદ્યોગિકરણ, બંધારણ, શહેરીકરણ, ઉદ્યોગીકરણ, વૈશ્વિકીકરણને કારણે આ બધું નિવારણ થયું છે. એટલે કે અસ્પૃશ્ય નિવારણ, એટ્રોસિટી એક્ટને પરિબળને લીધે એને કાયદા વિશે જ અધિકાર નાબૂદ થવા લાગ્યા અને જ્ઞાતિની અસમાનતા પણ નાબૂદ થઈ અને ગેરબંધારણીય વર્તન કરવામાં આવે તો સજાને પાત્ર પણ બને છે. આમ લોકશાહી સમાનતાના મૂલ્યોને લીધે પણ અસમાનતા નાબૂદ થઈ રહી છે.